શહેરના કાળીયાબીડ વિરાણી ચોક નજીક આવેલ બંધ મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેની જાણ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં કરાતા એલસીબી પોલીસે ગણતરીની કલાકોમાં જ બે એસઓમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના થોડા દિવસ પહેલા કાળિયાબીડ વિસ્તારમાં આવેલ વિરાણી સર્કલ નજીક એક બંધ મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેની જાણ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં કરાતા નીલમબાગ પોલીસે આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. પરંતુ એલસીબી પોલીસને બાતમી મળી હતી કે જેલ ગ્રાઉન્ડ પાસે આવેલ સરકારી ક્વાર્ટરની બાજુમાં આવેલ લીમડાના ઝાડ નીચે દિનેશ કાનાભાઈ દેવીપૂજક તથા જીતુ ધીરુભાઈ દેવીપૂજક રહે બંને BHAVNAGAR વાળાને બેઠા હતા. જ્યાં જેની પાસેથી તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી આવ્યું હતું અને કુલ રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર નવસો દસના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.